હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને હમણાં 2-3 દિવસ થયા ઘણા બધાના વોટ્સઅપમાં મેસેજ આવે છે, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવે છે કે પગારના શું લોચા છે ઇઝરાયેલમાં. તો જે ભાઈઓ આવી ગયા, ધારી લ્યો કે પહેલાં મહિનો પૂરો થવામાં 5-10 દિવસ હોય તો એને ત્યાંનો પગાર મળી ગયો, અમુકને મહિનો થઈ ગયો તો એ દિવસનો પગાર મળી ગયો છે. તો વિજયભાઈએ વિડીયો મૂક્યો પગાર કપાણો, હા એનો પગાર કપાણો, કઈ કઈ વસ્તુનો કપાણો એ બધું કીધેલું જ છે. ને જે કોન્ટ્રાક્ટમાં પગાર લખેલો છે 5571 એમાંથી કપાણો છે. વિજયભાઈને ને એ બે ભાઈઓને પગાર મળી ગયો છે 5248 જેવો, અને પગાર થોડોક કપાણો છે જે શનિવારના હોય છે. અને બાકી આગળના વિડીયોમાં પગાર વિશે રોમીભાઈએ કીધેલું જ છે કે કેટલા ટકા પગાર કપાય, કઈ કઈ વસ્તુનો પગાર કપાય. અને જે વસ્તુનો પગાર કપાય છે, કોઈને ઓછો મળે છે, કોઈને વધારો મળે છે પગારમાં. એક ભાઈ જોડે વાત થઈ તો એના કંઈક 213 કાં 15 રૂપિયા એવું દરરોજનું રોજ મળે છે, અને 170 શેકેલ દરરોજના મળે છે, પ્લસમાં ઓવરટાઈમ મળે છે. તો અમુકને 180 મળે છે, અમુકને 170 મળે છે, અમુકને 200 રૂપિયા મળે છે. ઓવરટાઈમમાં પણ અલગ અલગ છે, અમુકને 22 રૂપિયા મળે છે, અમુકને 25, અમુકને 35, બધામાં અલગ અલગ મળે છે. એટલે બેઝિક પગાર જે 170 રૂપિયા જેવું થાય છે દરરોજ માટે, જે ટેક્સને કપાય છે. વધારે આપે એનો આપણે કાંઈ વિરોધ ન કરી શકીએ, ઓછો આપે તો આપણે કહી શકીએ. જો પગાર ઓછો મળે, આપણે લખેલો પગાર હોય આપણા જોબ લેટરમાં, એનાથી ઓછો મળે તો આપણે એજન્સીને કહી શકીએ, માલિકને કહી શકીએ. અથવા આપણી પાસે ભાષા તો અત્યારે હિબ્રુ ભાષા હોય નહીં, ઇંગ્લિશ પણ પાવરફુલ અમુક અમુકને ન હોય, તો માટે તમે તમારા એજન્ટને વાત કરવાની, કોઈ પણને જો ઓછો પગાર મળતો હોય તો. અને હરેક વસ્તુનું કાંઈક ને કાંઈક સોલ્યુશન હોય જ. એક પગાર તમે આવો એટલે વહેલા મોડો થાય, એનું કારણ એવું હોય કે તમારું બેંકમાં ખાતું ખોલ્યું ન હોય, અથવા તો રોકડા આપે, રોકડા ન આપે તો એમ કહે કે ઇન્ડિયાના ખાતામાં નાખી દઈએ. માટે એક મહિનો 2 મહિના તકલીફ રહેવાની થોડી ઘણી, અને પછી ગમે એ વસ્તુનું સોલ્યુશન તો હોવાનું જ છે. એ જ તમે એજન્ટ લોકોને વાત કરો કે અમારે પગાર ઓછો મળ્યો કે કઈ કઈ વસ્તુનો કાપ્યો, આપણે એ તો ખબર નથી કઈ કઈ વસ્તુનો કપાય એ પણ ખબર નથી. માટે તમે થોડોક ટાઈમ, મહિનો કે 2 મહિના, 1-2 પગાર આવી જવા દ્યો, બેંકમાં ખાતા ખુલી જવા દ્યો, પછી કાયદેસર હાલીએ અને દરેક વસ્તુનું સોલ્યુશન મળી જ જવાનું છે.
એટલે એ કોઈ ચિંતા કરતા નહીં. અને પગારના કાંઈ લોચા હજી તો હે નહીં. અમુક લોકો 5 દિવસ કે 5 કે 10 દિવસ કામ કરી અને ત્યાં ધારી લ્યો કે પહેલી તારીખથી પહેલી તારીખનો પગાર થતો હોય તો 24 તારીખ આવ્યા હોય તો 5 દિવસનો પગાર એને રોકડો આપી દે એ રીતના. અને બાકી દરરોજ જે ઓવર ટાઈમ થતો હોય, ઓવર ટાઈમમાં કાપતા હોય તો તમે તમારા એજન્ટને વાત કરો, એજન્સીમાં વાત કરો, કારણ કે ખોટા એ પણ ન કાપી શકે. કાયદેસર હોય એ બધાને એને પણ આપવું પડે અને આપણે પણ સ્વીકારવું પડે. એટલે કાંઈ પગારના લોચા છે નહીં. અને જેને એ વિજયભાઈને પ્રોબ્લેમ છે અમુક વસ્તુના જે નથી કાપવાના, ધારી લ્યો કે એક ખેતરથી બીજા ખેતર જાય, એ પણ સોલ્યુશન થઈ જાય. એને દેવસીભાઈ જોડે વાત કરી છે, એટલે કાંઈ ચિંતા જેવું છે નહીં અને પગારના કાંઈ લોચા છે નહીં. અને બસ આ રીતના છે. એટલે મેં કીધું હાલો એક વિડીયો જ બનાવીને મૂકી દઈએ. અને પગાર જે કપાવવાનો છે, ધારી લ્યો કે 25% હોય કે 10% હોય કે 15%, તો એ તો કપાવવાનો જ છે સરકારના રૂલ્સ મુજબ. બાકી ખોટી રીતના એ પણ ન કાપી શકીએ અને ખોટી રીતના કોઈ રાજી થઈને ધારી લ્યો કે આપે આપણને વધારે. અમુક જગ્યાએ એમ કે તમે સારું કામ કર્યું તો તમને 200 કે 500 સેકલ વધારે આપી દીધા તો એ મળી જાય, એમાં કાંઈ ખોટું છે નહીં. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં.
અને જુઓ આ આજનો નજારો, આજ સવારથી એક જ ધારો વરસાદ ચાલુ છે ધીમી ધારે, અને વાતાવરણમાં ખૂબ જ પલટો છે. વરસાદ અને ઠંડીની શરૂઆત ફૂલ છે. અને કોક દિવસ 40%, કોક દિવસ 50%, કોક દિવસ 70%, એ રીતના દરરોજનો અલગ અલગ વરસાદ બતાવે છે. અને આ હું જ્યાં કામ કરું છું ને ત્યાંનું બહારનું લોકેશન છે. એટલે આ રીતના વરસાદ પણ ચાલુ છે, ઠંડીની પણ શરૂઆત ફૂલ થઈ ગઈ છે. એટલે અને આપણે ભારતમાં ચોમાસું પૂર્ણ થઈ ગયું છે અને ઇઝરાયેલમાં અત્યારે ચોમાસાની શરૂઆત થઈ છે. અને જુઓ કે આ આખું અઠવાડિયું કેટલા ડિગ્રી વરસાદ છે, તો આ રીતના છે. અને આ જે નવા ભાઈઓ આવ્યા છે એને રહેવાની સુવિધા કેવી છે. ઘણા બધા એમ કહેતા હતા કે ક્યાંક સુવિધા ખરાબ છે, ક્યાંક સારી છે, તો આ વાત સાચી છે. ખરાબ સુવિધા હોય, ધાર્યો કે કાંઈ સાફ સફાઈ કે ન હોય તો એ આપણે સુધારીને કરવાનું હોય. તો આ ભાઈઓને જુઓ કેવા મકાન છે, કેવી રહેવાની સુવિધા છે, અહીંયા બધી જમવાની વસ્તુ રાખેલી છે. એ ભાઈએ વિડીયો મોકલ્યો એટલે મેં કીધું એ વિડીયો પણ એડ કરી દઉં. અને આ બધા એના બેડ છે. અને આગળ જે જ્યાં કામ કરે છે ત્યાં એનો આ રીતના કામ હોય છે, ટમેટાનું બધા પેકિંગ કરેલા હોય છે. અને ત્યાં બાજુમાં જ બધું કામ ને નજીક નજીકમાં જ છે. એટલે જ્યાં ઇઝરાયલના ટ્રેક્ટર ને આ બધી આવી સુવિધા હોય છે. અને અમુક જગ્યાએ કારણ કે 2-3 મહિનાથી આ બંધ હોય એટલે ખરાબ સુવિધા હોય છે, એટલે એનાથી હિંમત હારવાની નહીં. અને અઠવાડિયું 10 દિવસ થાય એટલે કમ્પ્લીટ થઈ જાય. જો આ ભાઈને આવી સુવિધા છે તો આગળ એક બીજો વિડીયો છે એમાં જોજો, એ હજી નવા જ આવ્યા એટલે ત્યાં બહુ જ ખરાબ, એટલે કે કાંઈ સાફ સફાઈ નથી કરેલી, જેમાં એમ તેમ બધી વસ્તુ પડી છે, તો એ આપણે જ કરવાનું હોય છે. અને આ બધો રસોડાનો વિભાગ છે. બધું કેમ સાફ છે? કારણ કે આપણે જ કરવાનું હોય છે. અને 2-3 મહિના થયા કે 6 મહિના થયા બંધ પડ્યું એટલે બધું ખરાબ હોય. જો આ એટલી ખરાબ સુવિધા કહેવાય કે આ બધી જેમ આવે એમ પડી છે બધી વસ્તુ. તો 2-4 દિવસ કે અઠવાડિયું થાય એટલે ધીમે ધીમે બધી વસ્તુને ગોઠવી દેવાની, થોડીક સાફ સફાઈ રાખવાની. અને આ અત્યારે જે છે ત્યાં થાઈલેન્ડ વાળા રહે છે એટલે એને કાંઈ હોય છે નહીં, કોઈ સાફ સફાઈ રાખવું ને કોઈ વસ્તુ જેમ પડી એમ પડી રહેવા દેવાની, એટલા માટે. અને ધીમે ધીમે સુધરી જાય છે. આ કાંઈ તકલીફ ન કહેવાય, પણ આ તો જે રિયાલિટી છે. એટલે સુવિધા સારી જ છે રહેવાની, જમવાની. ઇઝરાયેલમાં કાંઈ તકલીફ છે નહીં, પણ નવા આવ્યા હોય અને બધું બંધ પડ્યું હોય તો થોડીક તકલીફ તો રહેવાની, અને થોડા દિવસમાં બધું સોલ્યુશન થઈ જાય. અને જે ભાઈઓ આવી ગયા, ભાઈઓ અને બહેનો, અને જે આવવાના છે એટલે એને ખોટી ચિંતા નહીં કરવાની, બધી વસ્તુનું સોલ્યુશન કાંઈક ને કાંઈક હોય જ છે, એટલા માટે. અને આ બધું આપણે જ હમું કરવાનું હોય એટલે પછી બધું કાયદેસર થઈ જાય, એટલે કાંઈ તકલીફ રહેવાની નથી. એટલે મેં કીધું ભેગું વિડીયામાં એડ એ જ કરી દઉં કે આવી સુવિધા પણ હોય અને આવી પણ હોય. જમવાનું આપણે હાથે બનાવવાનું હોય છે, એટલે કાંઈ ખોટી ચિંતાનો વિષય નથી. તો ચાલો મળીએ એક આગળ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.